તો આપણા બીજા
10 વાગે, અમુક શેરીમાં 10 વાગે આવે છે, અમુક શેરીમાં 11 વાગે, પણ ભાઈ ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાય. જો ટેન્શન. હું મારા ભાઈને
આ બધું શું છે? શ્રમદાન, શ્રમદાન, શ્રમદાન.
હું?
શ્રમદાન, શ્રમદાન. આ બધું શું છે?
શ્રમદાન ભાઈ, હું શ્રમદાન શ્રમદાન કરું છું.
તે મોઢું બોલવા મેળે આવી છે.
તારો બાપો તો મને મળ્યો જ નહીં તો તારા બાપા ઉપર કેસ ઠોકી નાખું.
મારા બાપાને કોઈ નહીં કહેવાનું.
તારા બાપાએ તો મને એવું કીધું છે ને, તારો બાપો મને કહે છે કે જમાઈરાજ, મારી છોકરી છે ને ફોર્ચ્યુનર જેવી છે, ફોર્ચ્યુનર જેવી. પણ આ તો ઘેર લાવ.
રાખો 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 તો પૈસા રાખો. શેરીમાં અલ્લાહ આવે તો કોઈ સાથ રાખો. મારી કરે લલકાર, મારી મારી કરે લલકાર. તમે બૈરું મને એવું લઈ આલ્યું છે, કહેતા સારું છે, ભણેલું ગણેલું છે, એમ કોમ કર્યું છે, બીકોમ કર્યું છે, ઘરકામ તો મારા પાર કરાવે.
એ ભાઈ કરવું પડે, અમે નહીં કરતા. વાત કરું છું તે મારો અમે જો આમાં દીવાબત્તી કરીએ ને તો ગોવિંદ બોલો, ગોપાલ બોલો, તો મારા ભાઈ કે ખાવું.
સર, તમે તમારા વડનગરમાં બસ સ્ટેન્ડમાં જે સ્વચ્છતા વિશે તમે શું કહેવા માંગો છો?
સ્વચ્છતા વિશે હું એટલું જ કહેવા માંગીશ કે અત્યારે અમારા દરેક પ્લેટફોર્મ ઉપર ડસ્ટબિન અવેલેબલ છે, તેમજ સફાઈ કામદારો દરેક આવતી જતી બસ સાફ કરે છે. અમારા ડેપોમાંથી નીકળતી પહેલી જ ગાડી અંદર બહારથી કમ્પ્લીટ ધોવાઈ વારીને પછી જ બહાર નીકળે છે. દરેક બસની અંદર પણ આપણે ડસ્ટબિન રાખવામાં આવી છે, જે બાબતે પબ્લિકને જાગૃત થવા માટે 17/9/2024થી 31/10/2024 સુધી સ્વચ્છ સંસ્કાર સ્વચ્છતા સ્વભાવ સંસ્કારનો કાર્યક્રમ રાખ્યો છે. એ બદલ દરેક પબ્લિકનો સાથ સહકાર માત્ર આપણે ડે ટુ ડે અલગ અલગ એક્ટિવિટીના માધ્યમથી, જે રીતે આજે તમે શેરી નાટકના માધ્યમથી જાગૃતતા લાવી છે, એ રીતે તમામ સ્ટાફને, તમામ મુસાફર જનતાને આનો બહુ સાથ સહકાર મળ્યો છે અને આનાથી લગભગ 99% સફાઈ આપણા અભિયાનમાં સહકાર મળ્યો છે. જય હિન્દ, જય ભારત.
Okay, thank you sir.